રાહુલ ગાંધીએ સંસદમાં આપેલા હિન્દુઓ અંગેના નિવેદન બાદ વિવાદ સર્જાયો છે. બજરંગ દળ, વીએચપી તેમજ ભાજપના કાર્યકરોએ અમદાવાદમાં કોંગ્રેસના કાર્યાલય પર પહોંચીને હોબાળો મચાવ્યો હતો. વિરોધ કરવા પહોંચેલા ભાજપના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો સામસામે આવી ગયા હતા અને પોલીસની હાજરી હોવા છતાં મામલો વણસ્યો હતો અને સામસામે પથ્થરમારો થયો હતો. આ દરમિયાન પોલીસ કર્મીઓને પણ ઈજા પહોંચી હતી. એક પોલીસ કર્મીને માથામાં પથ્થર વાગતા ત્યાં જ ઢળી પડ્યા હતા, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યારે એક એસીપીને પણ પગે પથ્થર વાગતા ઈજા પહોંચી. અંદાજિત 30 મિનિટ જેટલો સમય સામસામે પથ્થરમારો થયો હતો. આખરે પોલીસે માંડ માંડ મામલો થાળે પાડ્યો હતો અને પોલીસે કોંગ્રેસ કાર્યાલયમાં ઘૂસીને કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. સમગ્ર કોંગ્રેસ ભવનમાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. કાર્યાલયના બાથરૂમમાં પણ પોલીસ પહોંચી હતી અને બાથરૂમમાં છુપાયેલા કોંગ્રેસના કાર્યકરોને માર મારીને બહાર કાઢ્યા હતા. આ તરફ પોલીસે ભાજપના પણ કેટલાક કાર્યકરોની અટકાયત કરી હતી, પરંતુ ધારાસભ્ય અમિત શાહના પુત્ર અને ભાજપના નેતાએ પોલીસની બસ રોકાવીને ભાજપના કાર્યકરોને પોલીસની બસમાંથી નીચે ઉતારી લઈ ગયા હોવાનું પણ કહેવાઈ રહ્યું છે.